પાલીતાણા પીએનઆર શાહ મહિલા કોલેજની વિદ્યાર્થી બહેનો રનર્સઅપ બની પાલીતાણા તેમજ પાલીતાણા કોલેજનું નામ રોશન કર્યું. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી ખાતે આંતર કોલેજ કબડ્ડી બહેનોની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં તેર કોલેજે ભાગ લીધો હતો. તેર કોલેજના કુલ નવ્વાણું ખેલાડી બહેનોએ કબડ્ડી સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો. આ સ્પર્ધાની ફાઇનલમાં મહારાણી નંદકુંવરબા મહિલા કોલેજ ચેમ્પિયન બની હતી અને તેની સાથે પીએનઆર શાહ મહિલા કોલેજ પાલીતાણા રનર્સઅપ બની હતી, જેમાં પાલીતાણા પીએનઆર શાહ મહિલા કોલેજની વિદ્યાર્થીનું રનર્સઅપ બનતા પાલીતાણા મહિલા કોલેજ ખાતે શિક્ષકો, આચાર્યો તેમજ ટીમના કોચની સાથે પૂરી ટીમની વિદ્યાર્થી બહેનોમાં ખુશીની સાથે નેશનલ ગેમ સુધી આગળ વધવાની ઉત્તેજના જોવા મળી. વિપુલ મલિયા, GA News, Sanosara.
Chavda રિંકલબેન રમેશભાઈ મારું નામ છે. પીએનઆર મહિલા કોલેજ પાલીતાણા અમારું કોલેજનું નામ છે અને અમે ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટી આંતર કોલેજ કબડ્ડી સ્પર્ધા બે હજાર ચોવીસમાં ફાઇનલ રનર્સઅપ થયા હતા. અમને સિલ્વર મેડલ મળ્યો છે અને મારા ટીમનો સહકારને કારણે હું કેપ્ટન સુધી પહોંચી છું અને આખી અમારા પ્રિન્સિપલ અને અમારા ટ્રસ્ટી અને અમારા સ્ટાફના કારણે અમે અહીંયા ફાઇનલ ફાઇનલ સુધી આવી ગયા અને એના કારણે મને આનંદ વધારે છે કે અમે સેમિફાઇનલમાં તો હોય જ છીએ, પણ આ વખતે અમે ફાઇનલ સુધી આવ્યા. અમારા કોલેજના સહકારને કારણે અમે ફાઇનલ સુધી આવી ગયા છીએ. અમારા શિક્ષકોનો આમ કહેવાય ને કે અમારા અમર સર છે, અમને બે બે મહિનાથી સતત પ્રેક્ટિસ માટે એને પોતાનો સમય કિંમતી બગાડ કિંમતી સમય આપીને અમને ખૂબ મહેનત કરાવી છે. અમારે રવિવાર હોય તો પણ અમે અહીં મેદાનમાં હોઈએ છીએ અને પોતાનો સમય લઈને અમને અહીં મહેનત કરાવી છે.